નમસ્તે પ્રવીણભાઈ.
નમસ્તે સર.
પ્રવીણભાઈ, તમને જે છે એ મરડાની તકલીફ હતી, ખૂબ સંડાસ જવું પડતું, પેટમાં આંટી આવતી અને સતત લાંબા સમયથી આ પ્રોબ્લેમ રહેતી. તો આ મરડાની સમસ્યા તમને કેટલા સમયથી હતી?
મને વીસ વર્ષથી સમસ્યા હતી અને કોઈ મને મરડા મરડો થયો એવું કોઈ કોઈ ડૉક્ટર કહેતો નહોતો, ખાલી દવા લખી આપતો હતો.
બરાબર. અને તમે આશરેમાં કેટલા ડૉક્ટર બદલાવ્યા હશે?
મેં દસથી પંદર ડૉક્ટર બદલાયા. મને આ બચપણથી બહુ તકલીફ હતી.
શું શું થતું ભાઈ તમને?
પેટમાં દુખાવો થાય, પેટ સાફ ના આવે, સંડાસ ચિકાસ જેવું આવે, હાથ પગ દુખે, પછી
કે કેટલી વાર સંડાસ જવું પડતું તમને આખા દિવસમાં?
આખા દિવસમાં ચાર પાંચ વાર સંડાસ જવું પડતું હતું.
ચાર પાંચ વાર જવું પડતું, બરાબર. તો ડૉક્ટરો તમને શું નિદાન કહેતા?
ડૉક્ટરો ખાલી દવા લખીને આપી દેતા, રિપોર્ટ કરતા હતા, પેટના ખોટા ખોટા ખર્ચા કરાવતા હતા.
બરાબર. રિપોર્ટ ઘણા બધા કરાવ્યા હશે તમે?
આ રિપોર્ટ ઘણા બધા કરાયા,
હજી સુધી કેટલા હજારના રિપોર્ટ કરાવી નાખ્યા હશે તમે?
આશરે દસ હજારના રિપોર્ટ થઈ ગયા સર.
બરાબર છે.
એ પહેલાં દવા લીધી, ઘણા રિપોર્ટ કરાયા હતા.
કેટલા અલગ અલગ જાતના રિપોર્ટ કરાવેલા?
એમ પાટણે બતાવી આવ્યો, ઘણા ઘણા ડૉક્ટરોને બતાવ્યું, હમ મહેસાણા બતાવ્યું, પાટણ બતાવ્યું, પેટના સારા સારા ડૉક્ટરોને બતાવ્યું.
પાટણ બતાવી આવ્યા, બરાબર. પેટના બધા સારા સારા ડૉક્ટરને બધા, તો એ લોકો તમને દવા આપતા તો કાંઈ રાહત થતી એનાથી?
ના, કંઈ રાહત નથી થઈ સર.
છતાં એટલી જ વખત જવું પડતું?
હા, એ તો ખોટી, અને એ દવા નુકસાન કરતી હતી. આ દવા બહુ સારી છે, આમાં મને કંઈ ખબર નહીં પડતી. એ દવા ગોળી કરતો તો મને ગમતું પણ નહોતું.
બરાબર. તમે જ્યારે આપણી સંજીવનીમાં આવ્યા અને આપણે રેગ્યુલર જે છે એ એક મહિના આપણી દવા કરી, તો તમને એટલે મરડામાં કેટલો ફરક લાગે છે?
હા, મને એંસી ટકા જેવો ફરક લાગે સર.
એંસી ટકા જેટલો ફરક લાગે છે.
હમ મને એવું હવે એકથી બે વખતે જવું પડે છે સર.
હવે કેટલી વાર સંડાસ જવું પડે છે? અને પેટમાં આંટી આવવાની બંધ થઈ ગઈ?
સર હા, ઓછી થઈ ગઈ, ઘણો ઓછી ફરક પડી ગયો સર.
બરાબર. ભૂખ લાગે છે?
ભૂખ લાગવા માંડી સર, પહેલાં તો લાગતી નથી ભૂખ.
ને પહેલાં ભૂખ જ ન લાગતી કાં?
હા, હવે જમવાનું બી સારું ભાવે, પહેલાં પાણી બી નહોતું ભાવતું પીવાનું, હવે એ બી પણ સારું ગમે છે સર.
અને પાચન સુધરી ગયું પહેલાં? હા. જમવાનું પણ સારું ચાલે છે હવે?
જમવાનું પણ સારું ચાલે છે સર.
પાચન સુધરી ગયું પહેલાં કરતાં સારું?
પાચન સુધરી ગયું એના કરતાં સર.
અને હવે પહેલાં કરતાં શરીરમાં સ્ફૂર્તિ પણ લાગે છે?
હા, સ્ફૂર્તિ લાગે સર, કામ કરવા મજા આવે સર.
કામકાજ કરવાનું સરળ થઈ?
હવે તો મને પહેલાં તો મને આ પેટના કારણે ઘણી તક કાનની બી તકલીફ રહેતી હતી, કાનની બી તકલીફ ઓછી થઈ ગઈ મને પેટની તકલીફના કારણે તો.
પહેલાં કેવું લાગતું? કાનમાં સતત અવાજ આવ્યા રાખતો કાં?
હા, કાનમાં સતત તમારો વાગ્યા કરતો, કાનની તકલીફ પણ દૂર ગઈ મને.
બરાબર. હવે
હા, ક્યાંક જવું હોય તો ફરવા તો એમ બહુ મજા આવે, કારણ કે અમારે હરિદ્વાર જવાનું છે હમણાં ટૂંક સમયમાં તો ફરવા માટે.
અને પહેલાં તો તમે બહાર જવાનું એ જ વિચારતા કે કેટલી વાર સંડાસ જવું પડશે.
વિચાર કે કે રીતે જવું બારે.
હા
હા, હરિદ્વાર જવાનો પ્લાન એટલે ઘડ્યો, હવે પેટ બરોબર થઈ ગયું એટલે કીધું જઈ આવીએ, કીધું ત્રીસ તારીખે.
હા, નહીંતર એમ જ થાય કે વારે વારે જવું પડે તો કોને હેરાન કરવા કાં?
એ વાત સાચી, એટલે ટિકિટ કરાવી કાઢી બુક.
બરાબર.
ત્રીસ માર્ચે જવાનું હરિદ્વાર સર.
ખૂબ સરસ, આરામથી જઈ શકશો તમે. અને હવે આવા જે લોકો બીમાર હોય, હવે આવી પ્રકારની પરેશાનીથી, જેને મરડો હોય, વારે વાર સંડાસ જવું પડતું હોય, પાચન ન થતું હોય, એવા લોકોને તમે શું સલાહ આપશો આપણી સારવાર વિશે?
બરાબર. હમ ખરેખર આયુર્વેદિક દવા લેવી જોઈએ ખરેખર સંજીવની હોસ્પિટલમાં સર, ધન્વંતરી.
તમને ખૂબ સારું લાગ્યું?
મને બહુ ખૂબ સારું લાગ્યું, એટલે તો હું બધાને મને નિદાન બહુ સારું લાગ્યું સર.
નિદાન ખૂબ સારું થયું? ખૂબ ખૂબ ધન્યવાદ. નમસ્તે પ્રવીણભાઈ.
Okay, thank you sir.
આગળનો વિડીયો જોતા પહેલાં એક ખાસ બાબત હું આપને જણાવીશ. મિત્રો, આવા હજારો દર્દીઓ અમે હંડ્રેડ પર્સન્ટ આયુર્વેદ સારવારથી ઠીક કરેલા છે, જેના વિડીયો રિવ્યૂ આપ અમારા આ યુટ્યુબ ચેનલ ઉપર જોઈ શકો છો. નમસ્તે, હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક એમડી આયુર્વેદ ફિઝિશિયન છું અને મેં મારો એમડી સુધીનો દસ વર્ષનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે અને છેલ્લા તેર વર્ષથી ગાંધીધામ ગુજરાત ખાતે શુદ્ધ આયુર્વેદ ચિકિત્સા અને પંચકર્મ સારવાર કરું છું, જેમાં એક લાખથી વધુ દર્દી જોવાનો અનુભવ છે અને પંદર હજારથી પણ વધુ પંચકર્મ સારવાર મેં કરાવેલી છે. મિત્રો, ઘણા બધા લોકો અમારી પાસે આવે છે કે જેમણે સોશિયલ મીડિયામાંથી જોઈને દવા કરાવેલી હોય અને પછી એમને લાભ થવાને બદલે નુકસાન થયેલું હોય છે. આવું ન થાય અને સાચી આયુર્વેદ સારવાર એમને મળે એના માટે આજે હું એક ખાસ બાબત તમને ઉદાહરણથી સમજાવવા માગું છું. મિત્રો, આપણે આપણી ગાડી બગડી જાય તો એને સર્વિસ માટે આપવી હોય તો આપણે ગામમાં બે ત્રણ લોકોને પૂછીએ છીએ કે કોનું કામ સારું છે, એમાં કેવું થાય છે, અને એના પછી આપણે આપણી ગાડી એને આપીએ છીએ. તો જરા વિચાર તો કરો, જ્યારે આપણા શરીરમાં કોઈ બીમારી આવે તો આટલું કિંમતી શરીર શું ગમે તેને આપણે સોંપી દઈએ ચિકિત્સા કરવા માટે? નહીં. કોઈ પણ જગ્યાએ તમે આયુર્વેદ સારવાર કરાવો તો આ ત્રણ બાબતો ખાસ ધ્યાન રાખો. સૌથી પહેલું, ડૉક્ટરની ડિગ્રી જોઈને જ સારવાર કરાવો. મિત્રો, આજકાલ સમાજમાં એવા ઘણા બધા લેભાગુ તત્વો છે કે જે લોકો પાસે આયુર્વેદની ઓથેન્ટિક ડિગ્રી નથી અને સારવાર કરતા હોય છે અને એમાં ઘણી વખતે સ્ટીરોઈડ અને પેનકિલરનો ભૂકો મિક્સ કરીને પેશન્ટને ખવડાવતા હોય છે અને એનાથી પેશન્ટની કિડની ફેલ થાય છે અને આયુર્વેદનું નામ ખરાબ થાય છે. બીજું મિત્રો, જો તમે આયુર્વેદ ડૉક્ટર પાસે દવા કરાવતા હો તો એ ખાસ જુઓ કે દવા ગરમ કે ઠંડી ન પડે. ઘણા બધા પેશન્ટ અમારી પાસે આવતા હોય છે અને એ ફરિયાદ કરતા હોય છે કે સાહેબ, અમે આયુર્વેદ દવા ફલાણી ફલાણી જગ્યાએ કરાવી અને અમને ગરમ પડી. આયુર્વેદના મહર્ષિ ચરકે પાંચ હજાર વર્ષ પહેલાં દસ હજારથી પણ વધુ શ્લોક સાથે આખી સંહિતા રચી છે, જેમાં લખ્યું છે યો અન્યમ ન ઉદીર્યેત, એટલે કે એ જ ચિકિત્સા સાચી છે કે જે કરવા પછી બીજા કોઈ રોગો ઉત્પન્ન ન કરે, જેની કોઈ આડઅસર ન થાય. અમે અહીંયા તમારી દવા કરતી વખતે આ ખાસ બાબતનું ધ્યાન રાખીએ છીએ કે તમને કોઈ દવા ઠંડી કે ગરમ ન પડે, એટલે કે તમારી પ્રકૃતિ એટલે કે તાસીર અનુસાર જ અમે દવા કરીએ છીએ. ત્રીજી બાબત મિત્રો, પંચકર્મ શબ્દ બહુ જ કોમન થઈ ગયો છે. કોઈ પણ ગૂગલ કરશે ને જોશે એટલે દેખાશે કે લોકો ઉલટી કરતા હોય, ઝાડા કરતા હોય. પેશન્ટ પણ અમારી પાસે આવીને ડરતા ડરતા બોલતા હોય છે કે સાહેબ, તમે અમને ઝાડા કરાવશો, ઉલટી કરાવશો, અમને નબળાઈ આવી જશે. મિત્રો, પંચકર્મમાં ઘણી બધી સારવાર આવે છે, માત્ર ઝાડા ઉલટી નહીં.
અમે એક ખાસ પ્રકારની રીતે પંચકર્મને ડેવલપ કરેલું છે, જેનાથી તમારા શરીરમાંથી પોષણ મળે છે અને કચરો દૂર થાય છે. એમાં ખાસ કોઈ જ જાતની નબળાઈ નથી આવતી. ઉલટાનું જેમ જેમ સારવાર થતી જાય છે તેમ તેમ શરીરમાં સ્ફૂર્તિ આવતી જાય છે. અને આના માટેના ખાસ રિવ્યૂ તમે અમારી વિડીયોઝમાં જુઓ. અમારા હજારો દર્દીઓને પંચકર્મથી કેટલો બધો ફાયદો થયેલો છે, પણ આ ખાસ રીતે કરાવીએ ત્યારે જ. એટલે આ ત્રણ બાબતોનું ખાસ ધ્યાન રાખો. સર્ટિફાઈડ આયુર્વેદ ડૉક્ટર, તમારી પ્રકૃતિ એટલે કે તાસીર મુજબની ઠંડી કે ગરમ સારવાર, સારવાર ગરમ ન પડવી જોઈએ, અને ત્રીજું સરળ રીતે કરવામાં આવતી પંચકર્મ સારવાર. અમારી હોસ્પિટલ ગાંધીધામ ગુજરાત ખાતે છે, જ્યાં તમે રૂબરૂ આવી શકો છો અથવા તો આ નંબર ઉપર તમે કોલ કરીને ઓનલાઈન કન્સલ્ટેશન પણ કરાવી શકો છો. અપોઇન્ટમેન્ટ લેવા માટે આ નંબર ઉપર આજે જ કોલ કરો અથવા તો હાય લખીને વોટ્સએપ કરો, જેથી તમે અમને વધુ માહિતી આપી શકીએ. ઘરે ઘરે આયુર્વેદને પહોંચાડવા માટે અમારો આ વિડીયો ખાસ વધુને વધુ લોકો સુધી શેર કરો, જેથી લોકોને સાચી આયુર્વેદ ચિકિત્સા વિશે સમજ મળે. ચાલો હવે આપણે આગળનો વિડીયો જોઈએ. પ્રવીણભાઈ, તમારા માધ્યમથી લોકોને એ સમજાવવા માગું છું કે ખરેખર જે જૂનો મરડો, જેને લોકો આઈબીએસ કહેતા હોય, બરોબર છે, એ ખરેખર જે છે ને એ પાચન શક્તિની નબળાઈને કારણે થતો રોગ છે.
હમ. હા, બરોબર.
ડૉક્ટરો ઘણીવાર કહી દે કે તમને વિચારવા આવ્યું છે, તમે ચિંતા કરતા હશો, પણ હકીકતમાં એમાં પાચન શક્તિની નબળાઈ હોય છે.
હમ. નબળાઈ હોય છે.
તમે જો આપણે પાચન શક્તિ સુધારીએ એટલે કેટલું,
એને કે પાણી વધારે પીવો ને એવું કહેતા હોય.
હા, પાચન શક્તિ સુધારી તો તમને કેટલું સારું લાગે છે અત્યારે, બરાબર ને?
બહુ સારું લાગે છે, મજા આવી જાય સર.